ધાંગધ્રામાં મોટી રેસ્ક્યૂ કામગીરી. પાણીની ખાડમાંથી આશરે 210 મચ્છીઓનું રેસ્ક્યૂ સફળથયું. રેસ્ક્યૂ ટીમના લીડર જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા તથા તેમની ટીમ દ્વારા તાત્કાલ ધોરણે કરવામાં આવ્યું. ધાંગધ્રા તાલુકાના મયુરનગર વિસ્તારમાં ધારા ડેરી પાસે આવેલી પાણીની ખાળમાં પાણીનું સ્તર અત્યંત ઘટી જતા આશરે 250 જેટલી મચ્છીઓ જીવલેણ સ્થિતિમાં ફસાઈ હતી. સ્થાનિક નાગરિકોએ તાત્કાલિક જાણ કરતા ધાંગધ્રા રેસ્ક્યૂ ટીમના લીડર જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા તથા તેમની ટીમ તુરંત જ સ્થળ પર પહોંચી ગઈ. પરિસ્થિતિ ગંભીર હોવા છતાં રેસ્ક્યૂ ટીમે ઝડપી કામગીરી હાથ ધરી. ટીમ લીડર જયેશકુમાર ઝાલાએ તુરંત જ ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલાનો સંપર્ક કરી રેસ્ક્યૂ માટે જરૂરી ટ્રેક્ટરની માંગણી કરી. પ્રમુખશ્રીના ત્વરિત પ્રતિભાવના કારણે ટ્રેક્ટર તુરંત જ સ્થળે પહોંચી ગયો અને રેસ્ક્યૂ કામગીરી વધુ ઝડપથી આગળ વધી. જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા, પુષ્પરાજ ઝાલા, રાજભા જાડેજા અને અમિત કાટોડિયા સહિતના સતત 3.5 કલાકના પ્રયત્ન બાદ કુલ 210 મચ્છીઓનું સફળ રેસ્ક્યૂ કરવામાં આવ્યું. તમામ મચ્છીઓને સુરક્ષિત રીતે નદીમાં મુક્ત કરવામાં આવી. ધાંગધ્રા શહેરના પર્યાવરણ પ્રેમ અને માનવતાનો આ અનોખો દાખલો લોકોએ વધાવી લીધો અને રેસ્ક્યૂ ટીમ સાથે નગરપાલિકા પ્રમુખના ઝડપી સહકારની સરાહના કરી હતી. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.